નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા ગ્રામ્ય SOG પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે પાદરા તાલુકાના સાધી ગામ નજીકથી ગેરકાયદેસર હથિયાર સાથે બે ઇસમોને ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી ડબલ બેરલ ગન અને કારતૂસ જપ્ત કરવામાં આવ્યા છે. SOG પોલીસે બાતમીના આધારે પાદરા સાધી ગામ નજીક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં મહેબૂબ ખા કેસરખા પઠાણ અને ઇનાયત ઉસ્માન ઘાંચી નામના બે શખ્સોને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓની તલાશી લેતા તેમની પાસેથી બાર બોરની ડબલ બેરલ શોર્ટ ગન અને કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે હથિયાર ઉપરાંત મોટરસાયકલ અને મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. કુલ જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત અંદાજે સાહીઠ હજાર પચાસ રૂપિયા થાય છે. પ્રાથમિક તપાસમાં આ હથિયાર બાબતે ફરાર આરોપી જાફર બાપુનું નામ સામે આવ્યું છે, જેની SOG દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.